સુરતના કાપોદરામાં માથાભારે બુટલેગરે પત્નીના અનૈતિક સંબંધોની શંકા રાખી બે રહેમી પૂર્વક માર મારી મિત્ર સાથે મળી પાર્શવી બળાત્કાર ગુજાર્યો હતો આ સાથે હાથપગ બાંધી મહિલાને નદીમાં ફેંકી હત્યા કરવાના ઈરાદાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ચાર લોકોની તાત્કાલિક ધરપકડ કરી છે સુરતના કાપોદ્રા વિસ્તારનો કુખ્યાત બુટલેગર પંદર દિવસ અગાઉ પાસામાંથી છૂટી ઘરે આવ્યો હતો જેથી બુટલેગર અને તેની પત્ની વચ્ચે ઝઘડો થયો હતો આ દરમિયાન તારીખ ચોવીસ જુલાઈની રોજ રાત્રે નવ વાગ્યાના અરસામાં બુટલેગર પત્નીને ને બે લાકડી અને ઢીક્કા મૂકીનો માર મારી ઘરમાંથી કાઢી મૂકી હતી બીજા દિવસે બુટલેગર અને તેનો મિત્ર મહેશ ઉર્ફે પ્રિન્સ ઉર્ફે મુન્નો ઓમ પ્રકાશ ક્ષત્રિય સાથે મળી તેણીને ઉચકીને બુટલેગર પોતાના ઘરમાં લઈ ગયો હતો જ્યાં હેવાનને પણ શરમાવે તેવું નરાધમ કૃત્ય બુટલેગરે પોતાની પત્ની સાથે કર્યું હતું બુટલેગરે પોતાની પત્ની ઉપર દુષ્કર્મ કર્યું અને ત્યારબાદ તેના મિત્ર મહેશ ઉર્ફે પ્રિન્સે પણ તેણીને હવસનો શિકાર બનાવી જઘન્ય કૃત્ય આચર્યું હતું રૂમમાં ગોંધી દુષ્કર્મ આચરી નરાધામ બનેલા પતિ બુટલેગર અને તેના મિત્ર મહેશે માથાના ભાગે આડેધડ મહિલાને માર માર્યો હતો ત્યારબાદ બુટલેગર અને મહેશે રિક્ષા ચાલક મિત્ર અપ્પા જગન્નાથ વાઘ મારે અને ગાડી સર્વિસનું કામ કરતા વિજય ઉર્ફે કચ્ચો ઈશ્વર રાઠોડને બોલાવ્યા હતા ચારેય જણા તેણીને જબરદસ્તી રિક્ષામાં બેસાડી ચાલુ રિક્ષામાં માર મારતા નજીકમાં પાણીની ટાંકી પાસે તાપી નદીના કિનારે લઈ ગયા હતા જ્યાં બેરહમીપૂર્વક માર માર્યો હતો અને દોરડા વડે હાથ પગ બાંધી હત્યા કરવા તાપી નદીમાં ફેંકી દેવાનો બદ ઇરાદો હતો પરંતુ તેણીને પરત ઘરે લઈ ગયા હતા ઘટના અંગે મહિલાએ કાપોદરા પોલીસ મથકમાં હત્યાનો પ્રયાસ અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા માથાભારે બુટલેગર સહિત ચાર લોકોની કાપોદરા પોલીસે તાત્કાલિક ધરપકડ કરી છે અત્રે ઉલ્લેખનીય છે કે મુક્ત થયેલો માથાભારે બુટલેગર વિરુદ્ધ પ્રોહિબિશન મારામારી એટ્રોસિટી એક્ટ સહિતના છવ્વીસ ગુના નોંધાયેલા છે જેમાં સુરત સિટીમાં કાપોદરા વરાછા સરથાણા પોલીસ તથા જિલ્લાના કામરેજ ઉપરાંત તાપી જિલ્લાના સોનગઢ ખાતે પણ ગુના